નમસ્કાર દોસ્તો, અમરેલીની અંદર જે ઘટના બની ગઈ છે એ ઘટનાને લઈને મારે થોડી ચર્ચા કરવી છે. આ ભારતીય જનતા પાર્ટીને એટલો સત્તાનો નશો હાવી થઈ ગયો છે કે એમને કંઈ ખબર નથી રહી, એમને ભાન નથી રહ્યું કે એમના ગુજરાતની અંદર શું થઈ રહ્યું છે અને કોના કહેવાથી થઈ રહ્યું છે. હવે અમરેલીની અંદર તમે વિચાર કરો, જે ઘટના બની ગઈ છે એ ખૂબ નિંદનીય છે. ફક્ત પાટીદાર સમાજ માટે નહીં, એટલું યાદ રાખજો, દરેક સમાજને હું ટકોર કરું છું. આજે પાટીદાર સમાજની દીકરી છે, કાલ કોઈ બીજા સમાજની પણ દીકરી હોઈ શકે. ત્યારે મારે વાત કરવી છે અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચે જે ઘણા સમયથી ઝઘડો ચાલી રહ્યો છે. હવે એ ઝઘડાને લઈને તાલુકા પ્રમુખ બનવા માટે જે ઝઘડો ચાલી રહ્યો છે ત્યારે એક ગ્રુપે ભારતીય જનતા પાર્ટીના જ બીજા ગ્રુપ ઉપર આક્ષેપો લગાવ્યા. એના માટે એમણે ડુપ્લિકેટ લેટર પેડ છાપ્યું અને એ લેટર પેડની અંદર એવા ઘણા બધા ખુલાસાઓ કર્યા કે અમરેલીની અંદર આ વિસ્તારની અંદર દારૂ મળે છે, દારૂ વેચાય છે, આવા ઘણા બધા ખુલાસાઓ કર્યા, ભ્રષ્ટાચાર થાય છે. અને ત્યાર પછી એ લેટર પેડ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો. બરાબર ધ્યાનથી સાંભળજો તમે, દીકરી કેવી રીતે ફસાય છે. હવે એ લેટર પેડ વાયરલ કર્યો એટલે એમની તપાસ થઈ કે આ ડુપ્લિકેટ લેટર પેડ ક્યાંથી આવ્યો. હવે જે દીકરીને આ લોકોએ અડધી રાતે ગિરફ્તાર કરીને એમનું સરઘસ કાઢ્યું, તો એ દીકરીની કહાની શું છે? તો હવે જે ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાંથી આ લેટર પેડ વાયરલ થયો, હવે એ દીકરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે એ જ ભારતીય જનતા પાર્ટીના નેતાની ઓફિસમાં કામ કરે છે, ટાઈપિસ્ટ છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ટાઈપ કરતા તો આવડે નહીં, એટલે ટાઈપિસ્ટો રાખવા પડે છે. હવે સ્વાભાવિક છે કે એ દીકરી ત્યાં કામ કરે છે, એમને જે ઉપરથી ઓર્ડર આપે એ એમને કામ કરી દેવાનું હોય. એટલે આ ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા હશે, એમણે એને એક લેટર પેડ ટાઈપ કરવાનું કહે છે. હવે દીકરીને તો એવું છે કે ભાઈ ઉપરથી એમને કીધું છે આ લેટર પેડ ટાઈપ કરવાનો છે, એટલે એ દીકરીએ ફટાફટ લેટર પેડ ટાઈપ કરી આપ્યો. ત્યાર પછી એ લેટર પેડ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો. હવે વિચાર કરજો તમે, દીકરી કેવી રીતે હાથો બને છે.
ત્યાર પછી એ લેટર પેડ વાયરલ થયો અને સોશિયલ મીડિયાની અંદર જે રીતે આ લેટર પેડે આગ જેમ વેગ પકડી, ત્યાર પછી પોલીસ તંત્રને ખબર પડી અને કોના ઈશારે આ પોલીસવાળાએ આ ઓફિસ ઉપર છાપો માર્યો અને એ દીકરીને ધરપકડ કરી. લેટર પેડ એને ટાઈપ કર્યો હતો તો સ્વાભાવિક છે એ દીકરીની ધરપકડ કરી. પણ કહેવાનો મારો મતલબ એ છે કે એ દીકરીને લેટર પેડ ટાઈપ કરવાનું કોણે કહ્યું? હવે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કહેવાથી એ દીકરીને હાથો બનાવ્યો. અડધી રાત્રે બાર વાગે એમના ઘરેથી એ દીકરીની ધરપકડ થાય છે, પછી એમનું સરઘસ કાઢવામાં આવે છે. આ બે શર્મ પાટીદાર સમાજના મોટા મોટા આગેવાનો, ફલાણા ધામનો ટ્રસ્ટી, પહેલા ધામનો ટ્રસ્ટી, ફલાણા ગ્રુપનો આગેવાન, આ બધા જ બે શર્મની જેમ બેઠા બેઠા આ તમાશો જુએ છે. કોઈ કશું બોલતું નથી. શું કામ બોલે? મોટા ભાગના પાટીદાર સમાજના આગેવાનો તો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેઠા છે, એટલે એ કઈ રીતે બોલી શકે? ફક્ત ને ફક્ત તમાશો જોઈ શકે, જે જોયો એમણે. ત્યાર પછી એ દીકરીનું સરઘસ કાઢવામાં આવે છે. વિચાર કરો તમે, આમ તો કાયદા કાનૂનની અંદર એવા નિયમો છે કે સૂર્ય આથમે પછી તમે કોઈની ધરપકડ ન કરી શકો, તો અહીંયા તો એક દીકરીની ધરપકડ થાય છે. એમને ઘરેથી બહાર કાઢીને એમનું સરઘસ કાઢવામાં આવે છે. બધા નામર્દ નપુંસકની જેમ ઊભા ઊભા તમાશો જુએ છે. ખાસ કરીને હું પાટીદાર સમાજના લોકોને કહેવા માંગુ છું, બહુ મોટા મોટા ધામના ટ્રસ્ટીઓ બનીને બેઠા છો, અમને બધી ખબર છે કે તમે ભારતીય જનતા પાર્ટીના દલાલો છો. આજે મારે બોલવું પડે છે, ખુલ્લે આમ બોલું, કોઈના બાપની બીક વગર બોલું છું, કારણ કે મારા સમાજની દીકરીનું અપમાન થયું છે. એટલું યાદ રાખજો, કાલે તમારા સમાજની દીકરી પણ કંઈક ને કંઈક આવી રીતે હાથો ન બની જાય એટલા માટે જાગૃત થજો. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર એટલો દમ નથી કે પેલો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છ હજાર કરોડનો લોકોને ચૂનો લગાવ્યો છે. હવે જે લોકોને ચૂનો લગાવ્યો છે એ લોકોને તો ખૂબ તકલીફ હશે, પણ કે તો કોને કે? આ તો ભારતીય જનતા પાર્ટીનો છ હજાર કરોડનો શું બાર હજાર કરોડનો ચૂનો લગાવે તો એમનો વાળ વાંકો ન થાય, કારણ કે એમનું કમિશન કમલમમાં પહોંચી ગયું હોય. સી આર પાટીલ ઘણી વખત કહે છે ને કે ભાઈ ભ્રષ્ટાચાર કરો, બિંદાસ કરો, એની ના નથી, પણ સમયસર હપ્તાઓ કમલમમાં પહોંચવા પડે. આવું મેં એક ન્યૂઝ પેપરમાં વાંચ્યું હતું, તમે પણ કદાચ વાંચ્યું હશે.
એટલે એમનું સરઘસ નહીં નીકળે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો છે. હપ્તો સમયસર ત્યાં પહોંચી ગયો હોય, લોકોને કરોડો રૂપિયાના ચૂના લગાવનારાઓ બિંદાસ ફરે છે. અને આ નિર્દોષ દીકરી જેમણે એમના બોસના કહેવાથી એક લેટર પેડ ટાઈપ કર્યો અને એમની ધરપકડ થઈ ગઈ, એમનું સરઘસ કાઢવામાં આવે છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. એકસો ને છપ્પન સીટ આપી છે બે હજાર બાવીસની ચૂંટણીમાં. જેટલા જેટલા લોકોએ ભારતીય જનતા પાર્ટીની દલાલી કરી છે ને, એ બધા જ દલાલોનો હિસાબ થશે, એટલું યાદ રાખજો. ઉપરવાળો કરશે. અત્યારે તમે કદાચ આ ભારતીય જનતા પાર્ટીના સત્તા, જે ભારતીય જનતા પાર્ટીની સત્તા છે એના નશામાં કદાચ તમે પણ ધૂત થઈને ફરો છો, પણ તમારો બધાનો હિસાબ થશે, એટલું યાદ રાખજો. ભગવાન ના કરે ક્યારેક આવી ઘટના તમારા ઘર સુધી પહોંચી જશે ત્યારે તમે શું કરશો? તમાશો જોશો? એટલે હું કહેવા માંગુ છું દરેક લોકોને, દરેક સમાજના લોકોને કે હજુ સમય છે, જાગૃત બની જાઓ, ઉખાડી ફેંકો આ ભારતીય જનતા પાર્ટીના કમળને ગુજરાતમાંથી. એક નિર્દોષ દીકરી જે પાંચ દસ હજાર રૂપિયાની મહેશ નોકરી કરે છે પોતાનું પરિવાર ચલાવવા માટે, એમની ધરપકડ કરીને તમે શું મર્દાનગી સાબિત કરવા માંગો છો? અરે અસલી મરદ હોય, અસલી મરદના દીકરા હોય તો આ બુટલેગરો, ખનીજ માફિયાઓ, ડ્રગ્સના વેપલા કરનારાઓ, બળાત્કારીઓ ખુલે આમ ફરે છે. એકાદોનો તો કોલર પકડીને બતાવો, એકાદાનો તો કોલર પકડીને બતાવો, તમારી અંદર તાકાત હોય તો. પણ ન્યા કાંઈ નહીં થાય, કારણ કે ઉપરથી ઓર્ડર નથી આવતો. આ ખનીજ માફિયાઓ, બુટલેગરો, બળાત્કારીઓ એ બધા જ ભારતીય જનતા પાર્ટીના સગા સંબંધીઓ હોય એની જેવું લાગે આપણને. એને પકડવા માટે ઉપરથી ઓર્ડર ક્યારેય નથી આવતો. પણ એક નિર્દોષ આમ નાગરિક એક નાનકડો એવો ગુનો પણ કરે તો અડધી રાતે એમની ધરપકડ થાય છે, એમનું સરઘસ કાઢવામાં આવે છે. આ ગુજરાત છે. યુપી બિહાર બનતા વાર નહીં લાગે, એટલું યાદ રાખજો. મારા શબ્દો તમે યાદ રાખજો. આવનારા સમયમાં આ ગુજરાત જો આવીને આવી હાલતમાં રહ્યું તો યુપી બિહાર બનતા વાર નહીં લાગે ને જ્યારે યુપી બિહાર બનશે ને ત્યારે તમારા પરિવારની બેન દીકરીઓને બહાર નીકળતા પહેલા સો વખત વિચાર કરવો પડશે, એટલું યાદ રાખજો. તમે બહુ કૂદકા મારી મારીને ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે ને, અત્યારે જેટલી જેટલી ઘટનાઓ બને છે આ બધી જ ઘટનાઓ જોઈ આંખ આડા કાન કરો છો, પણ જ્યારે આ ઘટના તમારા ઘર સુધી પહોંચશે ને ત્યારે તમારી આંખો ફાટી જશે. ન્યાય માટે રખડશો, ન્યાય નહીં મળે, એટલું યાદ રાખજો. કારણ કે આ સત્તાના પૂજારીઓ છે, ખુરશીના પૂજારીઓ છે, જેને જનતા સાથે કોઈ લેવા દેવા નથી.
આજે તમને કદાચ એમ થતું હશે કે ભાઈ એ દીકરી આપણી ક્યાં છે, પણ એટલું યાદ રાખજો, પાટીદાર સમાજને પણ કહેવા માંગુ છું, ચૌદ ચૌદ લોકોને ગોળીઓ ધરબી દીધી હતી પાટીદાર અનામત આંદોલન વખતે, એટલું યાદ રાખજો. આજે કઈ કોને ન્યાય મળ્યો? કોને ન્યાય મળ્યો? જેના કહેવાથી આંદોલન થયું હતું એ તો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જઈને બેસી ગયો, ધારાસભ્ય બની ગયો. હવે તમે એનું શું ઉખાડી લેવાના છે? કાંઈ ન થાય. એટલે તમારી પાસે એક જ વસ્તુ છે, વોટ દેતી વખતે સો વખત વિચાર કરીને વોટ કરો. નહીંતર આ ઘટના જે દિવસે તમારા ઘર સુધી પહોંચશે ને તેથી અમે લોકો અમારી આંખો શેકશું કે હવે બરાબર થયું. એટલે અંધભક્તો જેટલા છે ને એને મારે કહેવું છે, તમે જાગૃત બનો. બહુ ભારતીય જનતા પાર્ટીની પીપુડી જે વગાડો છો એ પીપુડીને હવે બંધ કરો. બસ વીડિયો મારે આટલું જ કહેવું હતું. વીડિયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો ને દરેક સમાજને હું કહું છું કે જાગૃત બનો. જય.